રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી તેમનું નવું પુસ્તક કોલ ઓફ the ગીટ ગીર ભેટમાં આપ્યું છે. વડાપ્રધાને આ પુસ્તકને ગરિમાપૂર્વક સ્વીકારવાની સાથે સાથે નથવાણીના પરિવાર સાથે આનંદની પળો વિતાવી હતી. આ પુસ્તકમાં વડાપ્રધાનનો સંદેશ પણ સામેલ છે. વડાપ્રધાને ગીરના પ્રવાસન અંગે પૃષ્ઠા કરી અને ગીરમાં વિદેશી પ્રવાસીઓને આકર્ષવા માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધારવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો.
વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીને હસ્તક મારી બુકનું વિમોચન થયું છે, એ મારા માટે બહુ આનંદની વાત છે. અમારા રિલાયન્સના ડાયરેક્ટર શ્રી અનંત અંબાણીએ પણ આમાં પ્રસ્તાવના આપી છે અને વડાપ્રધાનશ્રીએ પણ પ્રસ્તાવના આપી છે. અને મને આનંદ એ વાતનો છે કે વડાપ્રધાનશ્રી પણ ગીર માટે ખૂબ પ્રેમ ધરાવે છે અને ગીરને આગળ વધારવા માટે એમનું જે યોગદાન છે એ ક્યારે પણ ભૂલી શકાય એવું નથી. એટલે વડાપ્રધાનશ્રીનો હું ફરીથી